નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકીને પગલે અમદાવાદ એરપોર્ટ ઉપર ઇન્ડિગોની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદ એરપોર્ટ ઉપર ઇન્ડિગો ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. કુવૈતથી દિલ્હી જતી આ ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળી હતી, જેને પગલે ફ્લાઇટમાં સવાર 180 પેસેન્જર અને લગેજનું ચેકિંગ કરવામાં આવ્યું છે. કુવૈતથી દિલ્હી જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં ટિશ્યુ પેપર ઉપર હાઇજેક અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યું લખાણ મળી આવતા પ્લેનનું અમદાવાદ એરપોર્ટ ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. એરપોર્ટના સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર દરેક પેસેન્જર અને તેમના સામાનનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી પેસેન્જર પાસેથી કોઈ પણ જાતની શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. ત્યારબાદ એટલે કે ફ્લાઇટને ટેક ઓફ થવામાં હજી પણ અંદાજિત 2 કલાક જેટલો સમય લાગી શકે છે. એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ એનડી નકુમે જણાવ્યું હતું કે ધમકી મળ્યા બાદ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ હતી. બીડીડીએસ દ્વારા પ્લેનનું સંપૂર્ણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે તપાસમાં કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. હાલમાં પ્લેન ચેક કરવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને પ્રોટોકોલ મુજબ આગળની તપાસ ચાલુ છે. તો 27 જાન્યુઆરી 2026ની સવારે અમદાવાદ એરપોર્ટને અજાણ્યા શખ્સે બોમ્બથી ઉડાવવાની ધમકી આપી હતી. આ શખ્સે ઈમેલ દ્વારા ધમકી આપીને જણાવ્યું હતું કે એરપોર્ટના લગેજ સેક્શનમાં બોમ્બ છે, જે બ્લાસ્ટ થશે. તો ઈમેલ મળતા સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી, પરંતુ કંઈ જ ન મળતા ખોટો મેસેજ જાહેર કરવામાં આવ્યો હતો. આ અંગે એરપોર્ટ સિક્યોરિટી દ્વારા એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જોકે તપાસમાં કંઈ મળ્યું નથી.